સાવરકુંડલાના મઢડા ગામથી લા*શ મળી આવ્યાના મામલે સગો ભત્રીજો ઝડપાયો. આજથી ચાર પાંચ દિવસ પહેલા અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી પાસેના મઢડા ગામેથી મોદા જવાના રસ્તે મંદિર પાસે પાણીના હોકળા નજીક પંચાવન વર્ષીય જીલુભાઈ ખોખાભાઈ વાઘોહીનો મૃતદેહ મળી આવ્યો હતો. મરણ જનાર જીલુભાઈનો એક હાથ ભાંગી ગયેલો જણાતા પરિવારોને પડી ગયા હોય અને હાથ ભાંગી ગયો હોય તેવું લાગ્યું હતું, પરંતુ તેઓને કોઈએ મારી નાખી આ લાશને પાણીના હોકળા પાસે નાખી દીધી હોવાની કોઈ શંકા જવા પામી ન હતી. પરંતુ મૃતદેહ ઉપર કેટલાક શંકા ઉપજાવતા બીજા નિશાનો પણ જોવા મળી આવ્યા હતા, જેથી સાવરકુંડલા ગ્રામ્ય પોલીસે આ ડેડ બોડીને પીએમ અર્થે સાવરકુંડલા સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવની વિગતે જો વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મઢડા ગામે માલઢોર ચરાવવાનો ધંધો કરતા પંચાવન વર્ષીય જીલુભાઈ ખોખાભાઈ વાઘોહી નામના આધેડની અજાણ્યા શખ્સોએ માથામાં તીક્ષ્ણ અને બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી નાખી. મઢડાથી મોદા જવાના રસ્તામાં પાણીના વોકળા પાસે ફેંકી દીધેલી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. જેમાં પોલીસ પ્રશાસન પાસેથી જાણવા મળતી વિગત અનુસાર મૃતક જીલુભાઈ વાઘોહી મઢડામાં તેમના ભત્રીજા ગોહાભાઈ બચુભાઈ સાથે રહેતા હતા અને માલ ઢોર ચરાવવાનો ધંધો કરતા હતા. ગત રાત્રિના તેઓ ઘેરે આવ્યા ન હતા. સવારના સમયે ગામમાં જવાના જૂના રસ્તે પાણીના એક વેતા ખાળિયા પાસે તેમની લાશ પડેલી મળી આવી હતી. તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફત પ્રથમ વીજપડી દવાખાને અને બાદમાં સાવરકુંડલા દવાખાને લઈ જવાયા હતા. મૃતક જીલુભાઈ વાઘોહીના કુટુંબીજનો મઢડા ગામમાં પ્લોટ વિસ્તારમાં રહેતા બાબુભાઈ જેઠુરભાઈ વાઘોહી હોસ્પિટલે દોડી ગયા હતા અને તેમના કૌટુંબિક કાકા જીલુભાઈની હત્યા અંગે અજાણ્યા શખ્સો સામે સાવરકુંડલા ગ્રામ્ય પોલીસને ફરિયાદ આપી હતી. જેમાં તેમને જણાવ્યું હતું કે તેમના કૌટુંબિક કાકાને માથામાં તીક્ષ્ણ અને બોથડ પદાર્થના ઘા મારવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેમનો હાથ પણ ભાંગી નાખવામાં આવ્યો હતો.
બાદમાં તેમની લાશને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સાવરકુંડલા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી તેમજ એલસીબી પોલીસ ટીમની ટીમો બનાવી અજાણ્યા આરોપી અંગે સઘન તપાસ કરવામાં આવેલ. બનાવ સ્થળ તથા આજુબાજુના વિસ્તારો ચેક કરવામાં આવેલ તેમજ મરણ જનારના પરિવાર તથા આજુબાજુમાં રહેતા રહીશોની તપાસ કરવામાં આવેલ. તપાસ દરમિયાન મરણ જનાર જીલુભાઈ ખોખાભાઈ વાઘોસીને તેના સગા ભત્રીજા ગોહાભાઈ સાથે અણબનાવ ચાલતો હોવાની હકીકત ધ્યાને આવેલી, જે અન્વયે મજકૂરની પોલીસે સઘન પૂછપરછ કરતા પોતે જ તેના કાકા જીલુભાઈ ખોખાભાઈ વાઘોહીનું ખૂન કરેલ હોવાની કબૂલાત આપતા અનડિટેક્ટ ખૂનના ગુનાને ડિટેક્ટ કરવામાં એલસીબી ટીમને સફળતા મળેલ. આરોપીઓમાં સુડતાલીસ વર્ષીય ગોહાભાઈ બચુભાઈ વાઘોહી, રહેવાસી મઢડા પ્લોટ વિસ્તાર, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. પકડાયેલ આરોપીની કે જે મૃતક જીલુભાઈ વાઘોહી જેમના સાથે જ રહેતા હતા તેવા કાકાના હત્યારા એવા સુડતાલીસ વર્ષીય ગોહાભાઈ બચુભાઈ વાઘોહીની પોલીસે પોલીસની ભાષામાં પૂછપરછ કરતા રાજપીપળાના પઢાવેલ પોપટ બની ગયેલા આરોપીએ જણાવેલું કે જીલુભાઈ ખોખાભાઈ વાઘોહી પરણેલા ન હોય, જેથી પોતાની સાથે જ રહેતા હતા અને તેમને થોડા સમય પહેલા ઘેટા અને બકરા વેચેલા, તેના જે પૈસા આવેલા એ પૈસાથી તેમણે વાડામાં કામ કરાવેલું અને ભેંસો લીધેલી અને બાકીના પૈસા એ વાપરી ગયેલા. તેઓ અવારનવાર પોતાની પાસેથી પૈસા લઈ જતા હતા અને જો તેમને કાંઈ પણ પૂછતા તો તે તેમના ભાગની જમીન વેચી નાખવાનું કહેતા અને જેમ ફાવે તેમ વર્તન કરતા હતા અને અપશબ્દો બોલતા હતા, જેનો ત્રાસ ખૂબ જ વધી ગયો હતો, જેથી પોતાને અવારનવાર તેમને મારી નાખવાના વિચારો આવતા હતા. ગઈ તારીખ પચીસ આઠ બે હજાર પચીસ ના રોજ પોતે તથા પોતાના કાકા એવા મૃતક જીલુભાઈ વાઘોહી એમ બંને જણા વાડીએ એકલા હતા અને પોતાને મોકો મળતા રાત્રિના જીલુભાઈ ખાટલામાં સૂતા હોય તે વખતે કુહાડી અને લાકડાના બળિયા વડે માર મારી જીલુભાઈનું મોત નિપજાવી અને જીલુભાઈની લાશ વાડીએથી ઉચકીને ગામ બાજુમાં લઈ ગયેલા અને એક પાણી ભરેલ ખાડામાં નાખી દીધેલ હોવાની હકીકત જણાવેલી. આમ અમરેલી જિલ્લાના એલસીબી પીઆઈ વિજય એમ કોલાદરાનાઓની તેમજ સાવરકુંડલા ગ્રામ્ય પોલીસ દ્વારા હત્યાના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવામાં મોટી સફળતા મળી છે.